આ લોકોને ને બે જણને ડોન જોડે લઈ લો પેલા તો, પછી આ લોકોની વાત છે, બરાબર? આ લોકોના ખંચેરવાના બરાબર ના.
સિંહ ડોન. હા ભાઈ,
અમારા મોટા ડોન, સૌથી મોટા.
એ હોય તો મોટા ડોન હતો,
તારી મારીને ભમાયો.
પણ આપણે શું કર્યું ત્યારે આપણો કિડનેપ કર્યા?
જો પેલા મારી નતો આપણે આ જમીન વાળા, એના માટે કિડનેપ કરેલા હતા આપણે.
હા હા, એવું એ જ નહીં મોટો ડોન.
શાંતિ રાખ ને, તું કરે જોઈએ હોય તો આપણે તો બીવાઈએ મારવાનો એને.
रुको जरा, सबर करो.
હેડો લે ફટાફટ, કોઈ જોનમાં નહીં આયા હોય, હેડો આમ.
હા, વાજ્યો.
હજી તો દુખાણું નહીં બરાબર તમને, હજી તો હવે ધોકા પર છે તમને. હોય છે ને આ બેને બરાબર હોય, બોધીને હોય ને હોય બેહાડ દો. બેહો લે, એ બેહાય થો.
રોમ રોમ ભાઈઓ.
એ ઊભો લે, એ ઊભો થા, ઊભો થા, ઊભો થા. ભાઈ આયા, ઊભા ને, ઊભો થા, ઊભો થા લે.
ના ના, મારશો નહીં. સીધો રામ, સીધો પરે.
ડોનભાઈ, ડોનભાઈ, શું કરવા આટલો બધો જુલમ કરો? અમે હું બગાડ્યું તમારું? હા, અમે હું બગાડ્યું તમારા માણસો? તમે આટલા તો હારા હો, અમને નવરા દોરા પહેરવા નવા કપડા આલ્યા, તો હવે છોડી દો કે જવા દો કે.
જા દો કે જા દો કે
તમારી એક ઈચ્છા એટલી પૂરી કરો ને.
બોલો,
તમારું ખાલી તમારા મોઢાના દર્શન કરાવો એક વખત, અમે જોઈએ કે અમારા ઉપર દાબ નાખવાનો, અમારા પકડીને લાવવા વાળો માણસ છે. ખાલી એક વખત તમારું મોઢું જોવું હોય.
તમારી બેની છેલ્લી ઈચ્છા શું છે?
અમારી છેલ્લી ઈચ્છા,
આ છેલ્લી ઈચ્છા છે, વના પછી તમારી બેની પેઢી વિખરાઈ જશે. છેલ્લી ઈચ્છા શું હોય વિચારીને બોલજો.
એક બે મિનિટનો ટાઈમ આપો ને,
બોલો.
વિચાર લઈએ અમે,
ખાલી બે મિનિટનો જ,
હા બોલ.
વિચાર લઈએ અમે બે જણ,
બે મિનિટ.
હા વિચારો.
પછી કહીએ.
અને પેલા હા હરીશ કાકાને ફોન કરીએ, ચોક આપણે બચાવવા આવી જાય તો.
હરેશ કાકા ફોન કરી, હા રિંગ કરી આવ્યા હતા, પછી મરવાનું તો સજ અમે.
હા, અમારી છેલ્લી ઈચ્છા એક છે, પણ પૂરી કરશો તમે ને?
બોલો. કરે કરે છેલ્લી ઈચ્છા હ, પછી તમારી પેઢી વિખરાઈ જાય, સમજી લો. બોલો.
વચન આપો અમને કે તમે પૂરી કરશો.
હા હા બોલે એટલા હું બોલે એ જ વચન છે.
એવું ખાલી મને તમારો એક ફોન આપો, એક ફોન કરવો ખાલી મારે.
હા બોલો, શું જોવો છે? હારું લો, પટાવો જલ્દી.
બે મિનિટ, બે મિનિટથી વધારે નહીં.
હા હરેશ કાકા, મંગો બોલું. અમના બધા કિડનેપ કરીને ઓયકણ લાયા. જલ્દી ઠેકોણું બોલું, ઈકણ આવી જાઓ જલ્દી. ટોકાવાળી ઓયડી, ઓ ટોકાવાળી ઓયડી, જલ્દી. સારું સારું, જલ્દી. મારી ઈચ્છા છેલ્લી પૂરી કરી અમારી તમે.
ચલો અમને લઈ લો હવે, કોમ પટાઈ દો અમને. હેડો.
ચલો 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 ચલો.
ભાઈ પેલા મંગાનો ચકીડાનો ફોન આવ્યો છે કે હરીશ કાકા, હરીશ કાકા, કે પેલા ભાઈ ડોન ભાઈ આવ્યા હતા તેમને પકડી કિડનેપ કરી નાખ્યા છે અને પોણીનું ટોકું છે તો કમ્પાઉન્ડ હલીને અમને તો કણ કેદ કર્યા છે કે તમે જેમ બને એમ જલ્દી આવો.
હરેશ કાકા, શું હેડ્યા?
હા, અરે હા, એ મગનભાઈ, અરે યાર તમે શું યાર, આ એક જુલમ થઈ ગયો છે.
બોલો બોલો, શું થયું?
પેલા ચકીડાના અને મંગાના બેના કોઈક ડોન ભાઈ છે એને કિડનેપ કર્યા છે.
એવું છે?
હોવા કિડનેપ કરી નાખ્યા છે અને ફોન મારા પર આવીને એમને એવું કીધું છે કે તમે હાલ હાલ તાત્કાલિક આવો, ચોક પોણીનું ટોકું ચોક છે એ બાજુ કે કે અમને બોધી રાખ્યા છે.
હા,
કે હવે એવું ટોકું તો હોગવા નીકળે હું તમને વળી મળી જાય સારું થયું.
લો હળો તાન. હા, લો હળો તાન, જઈએ આ બાજુ જોઈએ. હેળો. હા, જબરું કર્યું હો હરેશ કાકા.
તારે શું કરું આ લોકોનું?
હા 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 હા, પેલું આગળ દેખાય એરિયો તો કોઈક બીજું.
અરે ઓલે ભાઈ, આ હા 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 હા, ટોકું હવે એ ટોકાની અંદર જ આ લોકોને કિડનેપ કરેલા છે.
હા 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 હા, તો હળો જઈએ.
હેડો હેડો જલ્દી જલ્દી ફટાફટ.
તમને ઓછું પડે મને લાગે, મોતિયો ઉતરાયો છું
આમ અરે ઓલે ભાઈ, હજુ અઠવાડિયું જ થયું મને તો આ હવે બહાર નીકળવાનું નહીં પણ કરું છું યાર કો.
એવું છે? હા હા હા. અરે.
ઓ હા મિતભાઈ આવી જાઓ હેડો. આવો, તમારા જે હેરાન કરતા હતા એમની છેલ્લી ઘડી આવી જશે હવે. આવો, અમની આવી જઈએ, છેલ્લી ઘડી આવી જાઓ તમે, પટાઈ દઈએ. મોઢું તો બતાવો, એમને ખબર પડે કોણ હતું. હા આવો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
અલે આ તો પેલો ભાડિયા તો લે મિત્યો.
હલો, બે જણા કોક આયા હતા. ઓહો, માર ઘેર તે મને લાફા મારે, લાતો મારી અને બધો મારો સામાન બધો નાખી દીધો ઘરમાંથી. હા, તમે કહેતા જ ખાલી કરી દઉં.
હા હા કરી દો, તમને ઘર ખાલી કરી દો. હા એ ભાઈને ઓળખો તો હોય છેલ્લા કોણ કોણ હતા એ?
ઓહો ઓહો, બે બેને હું ઓળખું. ચપ્પલ મૂકવાનું સ્ટેન્ડ ને બેન બધું બધું નાખી દીધો સામાન બધો.
હા હા, તો જ્યારે હું તમને બોલાવું ને ત્યારે તમે આવી જજો. હા હા.
એની આટલી બધી પહોંચે હોય તો
અને એને આટલી બધી પહોંચેલા, આ બધા એને મોકલ્યા
એવું જ લાગે.
અને આટલો બધો એને લિંક કાઢે. સપને નતું વિચાર્યું.
તમને ખબર નથી પણ ખબર નથી તમને છો એમ નહીં પહોંચ. તમે ઘર ખાલી કરાવવા મારો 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 બે જણા લો પટાઈ દો તમારે જે કોમ પટાવવાનું હોય હવે.
પેલા મગનના મગન જોડે હોપારી લીધી હતી નહીં મને મારવાની. બે જણા મને ભમાઈ ગયા હતા.
ભાઈ ભૂલ થઈ ગઈ યાર,
એટલે એમ નહીં, ઘરવાળાનું ઘર ને ચા કરતા કેટલી ગરમ થતી હતી. તમે મારું ઘર ખાલી કરાવ્યું ને, હા, હું તમારી પેઢી વિખેરી નાખી.
ભૂલ થઈ ગઈ ભાઈ.
બેમાંથી પેલા હતો ચિયો, બેમાંથી ચિયો હતો પેલા મને હાથ અડાડ્યો તો એ
તને કહેતો તો તો માપમાં રહી જાવ તો માપમાં ના રહ્યો. હવે જો ભોગવવાનું મારો આવ્યો ને, હવે શું કરશું?
તું હતો પેલા, પેલા તું હતો, પેલા તું હતો, તું બીજા નંબરમાં હતો.
માર દઈ દઈએ, બીજું કરીએ.
હા, તમે તો ધોકા લઈને નતા આયા, હું તો બધા બંદોબસ્તના અંદર આવ્યો.
ભાઈ ભૂલ થઈ ગઈ યાર, જવા દો યાર, જવા દો યાર. અરે ભાઈ
વાય વાય વાય, ચોથી પકડ્યો તો મને, ચોથી પકડ્યો તો ઓયથી ખબર નહીં પડતી. હા, તને ખબર, તને ખબર નહીં પડતી? હા, મારા હારા પડી જ ગયેલા, પડી જ ગયેલા. બોલો, હવે કદી કોઈના ઘર ખાલી કરાવજો?
બસ ભાઈ ભૂલ થઈ ગઈ,
ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, એટલે મારું ડાચું જોઈને તમને એવું લાગતું હતું કે સીધો સાધો માણસ છે. પેલું મગનયાન મારી ખબર હતી, કેવું પટ્ટી મારી નેટતું તું.
હા, ભૂલ થઈ ગઈ અમારી.
ખાલી કરાવવા આવી ગયા, ખાલી કરાવવા, ખાલી કરાવવા આવી ગયા, ખાલી કરાવવા.
પકડો એ હરખા પકડો, પકડો હરખા પકડો,
હા,
આજ તો હોકારી કદી નહીં લે કોઈ નહીં હવે.
પકડો ફેરો આમ પાછળ ફેરો, ફેરો પાછળ, ઊંધા ફેરો,
ઊંધા ભરો આમ.
અરે ભાઈ ભૂલ થઈ ગઈ,
ફેરો ઊંધા, ઊંધા ફેરો, ફેરો ઊંધા ફેરો, ફેરો ઊંધા ફેરો, બે જણા ઊંધા ફેરો,
અરે તમારે તો ટોટિયા ભાગીના પેઢી વિખેરી નાખવાની.
લે આ, પેલા મારી ગયો, પેલા મારી.
મારો ફેરો ફેરો.
એ એ એ એ
અરે શું હે?
એ એ એ કઈ ભાઈ, એ કઈ ભાઈ, હમણાં ભાઈ બુદ્ધિના છોકરો હું
અરે શું હે?
અરે આજુ
છું હું છે એ એ શું હાલે ભાઈ, શું છે?
અરે આ
આયર્યું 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 આયર્યું
એ એ એ શું હાલે ભાઈ?
અરે હારું થયું મગન કાકા, અરે કાકા તમે આવી ગયા, નકર અરે મારી જ ના કદાચ.
શું થયું? હા,
ઓ મગનભાઈ, અરે કાકા સારું
તમે શું શું હતું તે?
આયર્યું ના, આ આ
કર્યું.
એ એ ભાઈ, તું કોણ
આયર્યું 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 આયર્યું.
એ કોણ છો તમે?
હાલે ભાઈ?
હમણાં આગળ લાવો ધોકો લાવો. કોણ છો તમે?
ચમ અમે કોણ છે? એમના કાકા છીએ.
અલ્યા બે છોકરા અમારા મહેલાના છીએ, બરોબર? અને અમે આ ભાઈના મકાન મારે ખાલી નતો કરતો એટલે ખાલી કરવા માટે બે જણા હવાલો હું આવ્યો હતો.
એ ખાલી પ્રેમથી કહેવાનું, આ તો મારા હાથ નો બાત ઉપાડો જઈ નીકળ.
હવે એમને તો કર્યું, કારણ કે આ ભાઈ ખાલી કરતો નતો એટલે મારે શું કરવું પડે? કોઈક તો આઈડિયા કરવી પડે કે નહીં?
પટી ગયો સમય જતો રહ્યો, અમની પેઢી વિખરાઈ ગઈ.
ના ના, હવે ઓબળ્યું.
જો તમે તાર જો આટલે જતા રહો. લો ભાઈ ચાલુ કરો, કોમ ચાલુ કરો તમારો.
અરે જય ઓબળ્યું.
હેડો.
અરે ભાઈ ઓબળ્યું હરેશ કાકા, હા હરેશ કાકા,
અરે આગળ જતા રહો તમે, આગળ જતા રહો મગન કાકા.
પકડો પકડો બોડીગાર્ડ, પકડો
બધું કઈ અરે અરે
ભાઈ ભાઈ
પકડો
બધું કઈ સમાધાન કરો.
ભાઈ ભાઈ,
પકડો.
અરે ના થાય, ના થાય.
એ ભાઈ મારે લા
એ
તમે આગળ જતા રહો. ના ના હરેશ કાકા,
ભાઈ, એ ભાઈ, હવે જે કર્યું બરાબર છે. મારી વાત ભાઈ મગનભાઈ, તમે તો અડધા મગજ ના છો ને તમે આવા લોકોને તો આવી રીતે તમે હવાલા હલાવરાવો છો અને કરાવરાવો છો યાર.
હા,
ભાઈ, હવે આજ પછી છોકરા કદી આવું નહીં કરે અને ક્ષમા કરી દો, એ લોકોને માફ કરી દો.
એક બે એક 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 બે મિનિટ હું માફ કરીને આપું, ખાલી બે મિનિટ થોડો આગળ જતા રહો, ખાલી બે મિનિટ.
અરે પણ મારવામાં કોઈ ઓછા નહીં મારે યાર.
ના ના, મારો મારો મારવો નહીં.
ભાઈ ભૂલ થઈ ગઈ, હવે નહીં કરીએ.
બે મિનિટ ખાલી, બે મિનિટ ખાલી, બે મિનિટ આગળ જતા રહો
ભૂલ થઈ ગઈ અમારી.
અરે બહુ બહુ
ભાઈ, બે મિનિટ બે.
ભૂલ થઈ ગઈ.
હવે આજ પછી તમે કદી કોઈના ત્યાં જશો?
અરે ઘણું થઈ ગયું ભાઈ.
કદી નહીં. ના ના, કદી હવાલો બવાલો
હા,
કદી કદી
નહીં લઈએ.
હોપારી લેવો કોઈની?
નહીં, કદી નહીં, કદી નહીં, ભૂલ થઈ ગઈ,
હોપારી લે, હોપારી લેવો કોઈની? હા, પાછા આવી ગયા તા બોય બોય ચણાઈ પાછા.
સારું, હેડો, જવા દો.
મને કોલર કોલર થી પકડ્યો, કોલર કોલર થી પકડ્યો તો કોલર થી.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અને આયરું કેવું ઉડતું હતું, પેલું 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 સ્ટેન્ડ હતું ચપ્પલ નું, તે એરું આખું પાછું કરતું હતું એરું.
હાર બસ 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 બસ, ઘણું થઈ ગયું હવે. લે હાલો હાલો, હવે હવે લેટ ગો કરજો, આટલી વખત માફ કરો, બરાબર છે ભાઈ?
હા, હેડો, હવે જવા દો, જવા દો. હવે let go કરો, સમાધાન કરી દો હવે.
મારો કોઈ લેટ ગો બેટ ગો નહીં, મારો ચાલુ કરો.
હા, ભાઈ ભાઈ ભાઈ, આયરું હતું, આયરું હતું, આયરું હતું.
અલે,
અમે ભાઈ આ અમારો ભત્રીજો છે, એમને અમને ફોન કર્યો કે કે કાકા હરેશ કાકા, હરેશ કાકા તમે શું છો, જલ્દી આવો કે અમને બોધ્યા છે અને મારે છે. હવે ભાઈ કોક કોક ડોન છે કોક કે, બરાબર છે? તમારું નામ શું છે ભાઈ?
મારું નામ નાગરાજ છે.
ઓહો, નાગરાજભાઈ છો તમે?
હું જો જાઉં ડસી લઉં છું તરત જ.
ઓહો,
મારું ડસેલું પોણી નહીં માગતું.
અચ્છા ભાઈ, હવે આ છોકરાના ગુના જે છે એટલા માફ કરો અને સમાધાન કરો, છોડો અમને.
તમે બોયધરી લેતા હોય કે આજ પછી કોઈના ઘરે જઈને હવાલો લેશે નહીં કોઈનો, કે કોઈનું ઘર ખાલી નહીં કરાવે તો જવા દઉં.
હા હા, આ વાત પછી હાલની જવાબદારી આ બે જણની હું લઉં છું. અને એ મગન, તને આવા તું આવા હવા હવાલા ના લ્યા, લોકોના છોકરાના મરાઈ ના ખાય તું તું ટોકના કોકના છોકરા રણમાં ખાય.
ये बड़ी अच्छी बात कही आप।
એટલે ભાઈ હવે પછી નહીં આલું.
હા ના તો અને આટલો મોટો ભાઈ માફ કરો અને આ છોકરાના માફ કરો.
હા, ભલે મારું ઘર જતું, પણ આ આ છોકરો મેને છોડ દો, છોડ દો બે જણને.
બોલો અમિતભાઈ, એવું કરવું છે તમારે?
હવે જવા દઈએ છીએ, હવે બીજું હું પાવર
જવા દો, જવા દો, માફ કરો.
હા બે જો આ બેને જો ભાડ્યા મેં તો તમારે બેને લાય,
હા
એ હા હા
બરાબર?
આજ પછી નહીં લઈએ હવાલા.
બરાબર બરાબર.
પાવર ઉતરી ગયો તમારો?
હા
હા, ઉતરી ગયો, ઉતરી ગયો. આજ પછી હવાલા નહીં લઈએ કોઈ
આય પાછું. હા આય, હા કોઈ જાઓ લીએ.
કોઈ નહીં.
હા, હેડો
આ તો આયા તમારા કાકા એટલે જતા
હેડો જવા દો, હેડો
હેડો.
કરીએ છીએ.
હેડો, બીજા નજરમાં આવતા નહીં આવો.
જો હવે છોડ દો, છોડ દો.
હેડો.
હાથ છોડો, હાથ છોડો, હાથ છોડો, હાથ છોડો, હાથ છોડો, છોડો.
બોલે બોલે.
બહુ મારે હો અમને, બહુ મારે, બહુ મારે, બહુ મારે.
આય આર્યું હતું, આર્યું હતું, આર્યું હતું,
ભાજી નાખ્યું અમને તો.
એ એ ભાઈ ડોન ભાઈ, આવજો, આવજો હો.
આર્યું હતું, આર્યું.